નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, જો તમે ચેનલ પર પહેલી વાર આવી રહ્યો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, એને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, એક અગત્યના સમાચાર લઈને આવ્યો છું. પેન્શન માટે કાન સ્તબ્ધ થઈ જશે તેવા પેન્શન ધારકો માટે માહિતી લઈને આવ્યો છું. તો 50 લાખ સરકારી કર્મચારીઓ સાથે 65 લાખ પેન્શનનો થશે સીધો ફાયદો. તો મિત્રો, એક જ ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છે, જેમ વિચારી ન હોય તેવા સમાચાર આજના વિડીયોમાં આપણે કરવાના છીએ મિત્રો. તો વધારે સમય ન બગાડતા આજના વીડિયો શરૂઆત કરું છું. વીડિયો ગમે તો વિડીયોને અવશ્ય લાઇક કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આઠમો પગાર પંચ ક્યારે લાગુ થશે? તો સૌપ્રથમ તો જો આપણે પાછલા ચક્ર પર નજર કરીએ તો તે સરકાર દ્વારા 10 10 લાગુ કરવામાં આવે છે. નવા પગાર પંચથી સરકારી કર્મચારીનો પગાર મોટો વધારો થશે. આ સાથે તેનું પેન્શન અને ડીએ પણ વધશે. માહિતી અનુસાર આઠમો પગાર પંચ 2026માં એટલે કે આવતા વર્ષ લાગુ થવાની શક્યતા છે. જોકે હાલમાં સરકાર દ્વારા આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. આટલા ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કરવામાં આવશે. મળતી માહિતી મુજબ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે આઠમું પગાર પંચના અમલીકરણ વિલંબ થઈ શકે છે અને સરકાર 1 એપ્રિલ 2026થી આઠમો પગાર પંચ લાગુ કરી શકે છે. સાતમો પગાર પંચ કાર્યક્રમ આ વર્ષે ડિસેમ્બર 2025માં સમાપ્ત થઈ રહ્યો છે. ત્યારબાદ આઠમો પગાર પંચ હેઠળ સરકારી કર્મચારી પગારમાં ફિટમેન્ટ ફેક્ટરના આધારે નક્કી કરવામાં આવશે. ઉદાહરણ તરીકે સાતમો પગાર પંચ દરમિયાન 2.97 ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવશે, જેના હેઠળ કર્મચારીના પગારમાં વધારો કરવામાં આવ્યો છે. તેવી જ રીતે આઠમો પગાર પંચ સરકાર 2.86ના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરી શકે છે. કર્મચારીના પગાર કેવી રીતે નક્કી થશે? તો મિત્રો, કેટલાક નિષ્ણાતો માને છે કે તેઓ કહે પણ છે કે આ વખતે સરકાર આઠમો પગાર પંચનો લાભ 1.92 ફિટમેન્ટ ફેક્ટર પર લાગુ કરી શકે છે. જો ફિટમેન્ટ ફેક્ટર ગણતરી કરવામાં આવે તો દર દર વખતે જ્યારે સરકાર ત્રણથી વધુ ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરે છે ત્યારે સરકારી કર્મચારી પગાર મોટો વધારો થઈ તરફ દોડી જાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે 2.92 ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરી શકે છે અને જો ફિટમેન્ટ ફેક્ટર ગણતરી કરવામાં આવે તો દર દર વખત એટલે કે જ્યારે પણ ત્રણથી વધુ ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરે છે ત્યારે સરકારી કર્મચારીનો પગાર મોટો વધારો થવાની દોડી જાય છે. તો બીજી બાજુ મિત્રો, જો આ મુજબ અંદાજ લગાવવામાં આવે તો કર્મચારીઓમાં પગારમાં 19,000 રૂપિયા એટલે કે આઠમું પગાર પંચ સીપીસી પગાર કેલ્ક્યુલેટર સુધરીનો વધારો થઈ શકે છે.
અને તેમના લઘુત્તમ પગારમાં 51,000 રૂપિયાથી વધુ હોઈ શકે છે. તે સમયમાં જો આપણે ન્યૂનતમ પેન્શન વિશે વાત કરીએ તો ન્યૂનતમ પેન્શન 25,000 રૂપિયાથી વધુ વધુ વધી શકે છે. તો આ મિત્રો જોઈ શકો, લાસ્ટમાં ન્યૂનતમ 25,000થી વધુ પેન્શન વધી શકે છે અને મિત્રો, વધારે વધારે 51,000 સુધી તમારું પેન્શન રૂપિયા વધુ પહોંચી શકે છે. 19,000 રૂપિયાનો સીધો ફાયદો, એટલે કે આઠમો પગાર પંચ લાગુ થતાં જ 19,000થી વધુ ફાયદો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેટલું ફિટમેન્ટ ફેક્ટર વધશે તેટલું તમારું આ જે પેન્શનદાર મિત્રોને સરકાર કર્મચારી પગાર પેન્શન વધારો કરવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની મહત્વની update. Thank you very much.